નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. રાધનપુર ખાતે રોટરી ક્લબ ઓફ રાધનપુર સંચાલિત રોટરી આસ્થા IMA સર્વોદય ભવનનું લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે હાઈવે ચાર રસ્તા શિશુ મંદિરની બાજુમાં રોટરી ક્લબ ઓફ રાધનપુર સંચાલિત રોટરી આસ્થા IMA સર્વોદય ભવનનું લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકીના અધ્યક્ષસ્થાને આ પ્રસંગે
ખૂબ જ આજે આનંદની વાત છે કે રાધનપુરમાં આ એક સુંદર અત્યંત રોટરી ભવનનું આયોજન થયું છે. એ બદલ હું રોટરીમાં જેટલા સભ્યો છે, ડૉક્ટરોએ ખરેખર આ જહેમત ઉઠાવીને એક સુંદર એ ભવનનું નિર્માણ કર્યું છે, એ બદલ ખૂબ એમને શુભકામના આપું છું, કારણ કે આ કોઈ બી માણસના ઉપયોગી માટે આ સુંદર ભવનનું આયોજન થયું છે. એ ખૂબ જ રાધનપુરમાં પણ અત્યંત સુવિધા મળી રહે એના આશયથી આ ભવન બનાવ્યો છે. આમાં બુદ્ધિજીવી લોકો રોટરીમાં જોડાયેલા છે અને એ ખરેખર એક સરાહનીય કામ છે, કારણ કે કોઈ બી ગરીબ માણસને કે કોઈ બી સમાજના કોઈ બી માણસને કામ પડે તો એ અડધી રાતે રોટરી ક્લબ આવીને એ લોકોની સેવા કરશે. એ બદલ એમને ખૂબ ખૂબ શુભકામના પાઠવું. ખૂબ આનંદ.
મુખ્ય મહેમાન તરીકે રાધનપુર નગરપાલિકાના પ્રમુખ ભાવનાબેન વિક્રમભાઈ જોશી, બનાસ બેંકના વાઇસ ચેરમેન કેશુભા પરમાર, ડોક્ટર દેવજીભાઈ પટેલ, ડોક્ટર નવીનભાઈ ઠક્કર, રાધનપુર અમરજ્યોત કોલેજના પ્રમુખ મહેશભાઈ મુલાણી, ટ્રસ્ટી રાયચંદભાઈ ઠક્કર, નિગમભાઈ ચૌધરી, ડિસ્ટ્રિક્ટ ગવર્નર રોટરી અને સીએમ ઠક્કર, ડોક્ટર પરેશભાઈ દરજી, ડોક્ટર પ્રવીણભાઈ ઓઝા, ડોક્ટર ખેતસીભાઈ પટેલ, ડોક્ટર દિનેશભાઈ ઠક્કર, પ્રવીણભાઈ મહાલક્ષ્મી અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં અન્ય રોટરી આસ્થા IMA સર્વોદય ભવનનું લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે કાર્યક્રમનું સંચાલન ડોક્ટર સુરેશભાઈ ઓઝા દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
રોટરી ક્લબ ઓફ રાધનપુર દ્વારા આજે આ સુંદર રોટરી ભવનનું જે નિર્માણ થયું છે, એ પ્રસંગે અહીંયા ઉપસ્થિત હતા ખૂબ હર્ષ અને આનંદ થાય છે, કારણ કે છેલ્લા 15 વર્ષથી જે અવિરત સેવા રોટરી ક્લબ રાધનપુર દ્વારા સમગ્ર વિસ્તારમાં થઈ રહી છે, એના પરિપાક રૂપે આજે સૌની મહેનત રંગ લાવી છે. સૌ જે દાતાશ્રીઓ છે, ગામના પણ અને રોટરી ક્લબના સભ્યો પણ જે દાતાઓ છે, એ સૌએ આગળ આવ્યા. તન મનથી તો વર્ષોથી સેવા કરી જ રહ્યા છે, હવે ધનથી પણ જેમણે જોડી છલકાવી દીધી અને આ એક અદ્ભુત હોલનું નિર્માણ આજે થયું છે, એ ખરેખર બહુ જ ગર્વ લેવા જેવી વાત છે. સમગ્ર ઉત્તર ગુજરાતમાં અનેક રોટરી ક્લબ હોવા છતાં, જે આનાથી ઘણી જૂની પણ છે, પરંતુ આટલો સુંદર રોટરી ભવન બીજી કોઈ જગ્યાએ નથી. આટલું મોટું જેને કહી શકાય એવું ભવન ક્યાંય નથી. હું આશા રાખું છું કે આવનારા સમયમાં આ રોટરી ભવનના માધ્યમથી રોટરી તો ખીલશે જ, અનેક સેવાકીય કામો તો થશે જ રાધનપુરમાં, સાથે સાથે આ ભવન સમાજના, અહીંયા રાધનપુરના લોકલ લોકોના પણ અનેક કામોમાં આવી જાય અને લોકોની એ રીતે પણ સેવા થાય એવી મને ચોક્કસ આશા છે. આવનારા સમયમાં રોટરી રાધનપુર અને સર્વેને ખૂબ ખૂબ શુભેચ્છાઓ છે. હું ડિસ્ટ્રિક્ટ અમારું જે રોટરીનું 3055 કહેવાય, જેમાં ઉત્તર ગુજરાત, કચ્છ, અમદાવાદ, ગાંધીનગર આટલા ડિસ્ટ્રિક્ટ વત્તા રાજસ્થાનના વેસ્ટર્ન રાજસ્થાનના પણ પાંચ જે રેવન્યુ ડિસ્ટ્રિક્ટનો સમાવેશ થાય છે, છેક જેસલમેર સુધીનો, એ આખા રોટરી ડિસ્ટ્રિક્ટ 3055નો હું વર્ષ 2025-26 માટેનો ડિસ્ટ્રિક્ટ ગવર્નર છું.
Deepak Satvara, Nation Plus News, Patan.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.